જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી ચટાકેદાર પાઉં રગડો બનાવીશું. તો તેની માટે સૌપ્રથમ તો મેં અહીંયા એક કપ જેટલા સફેદ વટાણાને સાતથી આઠ કલાક પલાળી દીધા હતા. તો મારા સરસ રીતે પલળી ગયા છે, તો તેમાંથી મેં અહીંયા પાણી કાઢી લીધું છે. તો હવે તેને આપણે બાફી લેવાના છે, તો આપણે તેને કુકરમાં નાખી દઈશું. સાથે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેકાને, કાચા બટેકાને કટ કરી લીધા છે, તે નાખી દઈશું. જરૂર મુજબ મીઠું અને હળદર ઉમેરી દઈશું અને આપણા વટાણા ડૂબા ડૂબ રહે તેનાથી એક આંગળ ઉપર જેટલું પાણી આપણે રાખવાનું છે. હવે તેને પાંચથી છ સીટી હાઈ ફ્લેમ ઉપર કરી લેશું. તો આપણા વટાણા બફાઈ ગયા છે. તો બટેકાને આપણે થોડા થોડા મેશ કરી લેવાના છે. આવી રીતે આપણે ચમચી વડે તેને મેશ કરી લેવાના. થોડા મેશ થઈ જાય પછી તેમાં આપણે એકથી બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો મેં અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન આપણે તેલ લેવલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. તે સતળાઈ જાય એટલે આપણે હિંગ એડ કરી દઈશું અને એક મેં મોટી સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે તે નાખી દઈશું. તે પણ સતળાઈ જાય પછી તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટને નાખી અને તેને પણ કૂક કરી લેવાનું. પછી તેમાં આપણે મોટી સાઇઝનું ઝીણું સમા ઝીણું ઝીણું આપણે સમારીને ટમેટું લઈ લેવાનું છે અને સાથે મીઠું નાખી દેવાનું, જેથી કરીને આપણું ટમેટું એકદમ સરસ રીતે ગળી જાય. તો ટમેટું આપણું સરસ ગળી ગયું છે, તો તેમાં આપણે લાલ મરચાંનો પાવડર, ધાણા જીરુંનો પાવડર અને ગરમ મસાલો નાખી દઈશું. તેને પણ થોડીવાર માટે આપણે કૂક થવા દેવાનું છે. તો બધું આપણું સરસ રીતે કૂક થઈ જાય અને તેલ આપણું છૂટું પડી જાય પછી આપણે જે વટાણાને બાફી લીધા છે તે નાખી દઈશું. ઉપરથી થોડું પાણી એડ કરી દઈશું. આપણે આ રગડાને થોડો પતલો રાખવાનો છે, બહુ ઘટ પણ નથી રાખવાનો અને બહુ પતલો પણ નથી રાખવાનો, એવો રગડો કરવાનો છે. હવે આપણે બટેકા જે દેખાય છે તેને થોડા થોડા આવી રીતે આપણે મેશ કરી લઈશું, જેથી કરીને આપણો રગડો એકદમ સરસ બની જશે. સાથે બે ચમચી જેટલું મેં આંબલીનું પાણી નાખી દીધું છે. હવે તેને થોડી વાર ઉકળવા દેવાનું અને આપણે આવો રાખવાનો છે, આવો પતલો આપણે રગડો રાખવાનો છે. તો આપણો રગડો રેડી થઈ ગયો છે. તો હવે મેં અહીંયા એક ડીશમાં પાઉં લઈ લીધા છે. તો એકથી દોઢ જેટલું પાઉંને આપણે આવા કટકા કરી લેવાના. અહીંયા દોઢ જેટલું પાઉં મેં લઈ લીધા છે. તેની ઉપર આપણે બેથી ત્રણ ચમચા આપણે રગડાને એડ કરી દઈશું. ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે આને. હવે મેં અહીંયા લાલ ચટણી બનાવી લીધી છે તે નાખી દઈશું. લાલ ચટણીમાં મેં અહીંયા લસણ અને કાશ્મીરી લાલ મરચું અને થોડું પાણી એડ કરી અને બનાવેલી છે તે નાખી દઈશું. સાથે ગ્રીન ચટણી નાખી દઈશું અને મીઠી આંબલીની ચટણી નાખી દઈશું. ઝીણી સમારેલી ડુંગળી અને ટમેટાં એડ કરીશું.
અને મેં અહીંયા આલુ સેવ લીધી છે તે નાખી દઈશું. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે બીજી નાયલોન સેવ પણ વાપરી શકો છો. ઉપરથી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણો પાઉં રગડો રેડી થઈ ગયો છે, જે એકદમ ટેસ્ટી બને છે અને ઝડપથી બની જાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય માતાજી મિત્રો.